Hey guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું. આશા રાખું છું આપ સૌ મજામાં હશો, ખુશ હશો, પરિવાર સાથે હશો. અર્લી મોર્નિંગ સવારના 7 વાગ્યામાં બાપુએ તરબૂચ ચાલુ કરી દીધું છે. જો કે ઘણા સમયથી અમે વિચારતા હતા બધા ફ્રેન્ડ સર્કલ સાથે મળી અને એન્જોયમેન્ટ માટે જઈએ. આજનો જે વિડીયો છે એ માત્ર ફૂલ્લી એન્ટરટેનમેન્ટ છે, ફૂલ્લી એન્જોયમેન્ટ છે, કારણ કે ઘણા સમય પછી અમારા જેટલા પણ મિત્ર વર્તુળ છે, મિત્ર સર્કલ છે, એ લોકો એક પ્લાન કર્યો કે ચલો ભાઈ જઈએ. ફેમિલી સાથે જતા હોઈએ એની મજા અલગ હોય છે. તમે પણ ક્યાંક ને ક્યાંક આ વેકેશનમાં ગયા જ હશો. આજનો અમારો પ્લાન છે કે ભાઈ મિત્ર વર્તુળ સાથે મળી અને ક્યાંક આપણે ગીરના ખોળામાં આનંદ કરવા માટે જઈએ, એટલે બધા મિત્રો સાથે મળીને જઈએ છીએ. ચાલો તમને બતાવું ક્યાં ક્યાં જઈએ છીએ. પરંતુ આજના વિડીયોમાં આવવાની છે ખૂબ જ મજા, ફૂલ એન્ટરટેનમેન્ટ, ફૂલ એન્જોયમેન્ટ અને જેટલું પણ શક્ય બનશે એટલું સારામાં સારું તમને પીરસવાનો પ્રયત્ન કરીશ. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, લાઇક કરી દો, શેર કરી દો અને કમેન્ટ કરી દો. તો જેટલા પણ મિત્રો છે એ બધા સાથે મળી જાય. અને સવારના અત્યારે વાગે છે 7 અને 7 વાગે અમારી જર્નીની શરૂઆત થાય. તો ફાઇનલી ગમે તેમ 1 કલાક પછી ભેગા થયા, એટલે કે 7 વાગ્યાની વાત હતી, અત્યારે વાગે છે 8. મિત્રો હોય ત્યાં આમ જ હોય. અને જુઓ અત્યારે બધા રેડી થઈ ગયા છે જવા માટે. ચાલો ગોઠવાઈ જાઓ બધા. મિત્રો અમે પહોંચી ગયા છે ગળું અને પ્લાન બને છે કે કઈ બાજુથી જવું. આ વેરાવળ થઈને જઈએ તો કેવું રહે? હે સીધા દીવ થઈને, દીવ થઈને. હા ભાઈ, હા એમ કરશું કે આઈસી આમ માર દે કેશોદ. હા તો જો ચૂપ થઈ ગયો, ત્યાં કઈ બોલવા જ તૈયાર નથી કે આપણે બોલવાનું થતું જ નથી. આ ખોટો ગોટે જણાવો છે. હા તો માધુપુર થી આમ જવું પડશે, માધુપુર દ્વારકા એમ થઈને. એ ભાઈ પ્લાન એમ થાય માધુપુર થઈને જવાનું છે, માધુપુર થી અંદર.
કાંઈ વાંધો નહીં, માધવપુરના દરિયા,
બોલો માધુપુર, માધુપુર થી દ્વારકા.
માધવપુર દરિયા પટ્ટીએ જવાનું, દ્વારકા જવાનું, ત્યાંથી પછી આપણે ક્યાં છે જાવંત્રી, પછી જાવંત્રી.
હે એ તો ખબર નથી, ખાવંત્રી કા માવંત્રી કા જાવંત્રી.
હા બોલ ભાઈ. હા તો ચાલો સેમ આકોલવાડી બકોલવાડી પછી.
ખરા પસાર ડ્રાઈવર બધા સાથે ગાડી ચલાવે, તારે વિડીયો ઉતારવાનું છે, તારે વિડીયોમાં કઈ આવવાનું નથી, બરાબર?
મિત્રો, કેમેરામેન ઓલવેઝ હાઈટ, પરંતુ આપણે ના આવી હું તો બને જ નહીં. આ તો કેમેરો તો ફરી જ જશે તાત્કાલિક, એટલે તું જે કરી બરાબર.
કોઈ ના દેખાય.
ભાઈ કડક કડક સૂચના બધાએ છે ને ભાઈ, ગાડી લાઈન ટુ લાઈન ચલાવવાની. ભાઈ ઠરાવ પસાર થઈ ગયો, કઈ બાજુથી જવાનું છે? ખોરાસાથી. ચાલો ભાઈ, તમને હું ખોરાસા ગીરથી બતાવતો જાઉં આપણે જ્યાં જવાનું છે ત્યાં. જે આપણા વ્યુઅર્સ છે, ન્યૂ વ્યુઅર્સ છે અને બહારથી જે લોકો જુએ છે એ લોકોને પણ રોડનો પણ ખ્યાલ આવી જાય. ખરેખર બહુ મજા આવવાની છે, એન્જોય જ એન્જોય થવાનું છે. મિત્રો, આજના બ્લોગમાં તમારે મારા શબ્દો ઉપર અને તમારી વાક્ય રચના ઉપર જવાનું થતું છે નહીં, કારણ કે ફૂલ્લી એન્જોયમેન્ટ બ્લોગિંગ બનવાનો છે આજે. હા બાપુ, આ કોઈ કો બહાર નિકાલને જૈસે નહીં હે, એક કે વો એક કો ભી નિકાલને જાય, દૂસરી વખત નહીં લે જાણે. મિત્રો, અમે પહોંચી ગયા છે અત્યારે ગળું. આમ જવાય વેરાવળ, આમ જવાય કેશોદ, અને આપણે જવાનું છે ખોરાસા ગીરમાં. બાપુ, આલબડા જણાવ્યું તો કઈ સાઈડ થી જવાય? હળપીટ નો ડબ્બો, હળપીટ નો ડબ્બો,
ભાઈ મેં બધાને મેન્શન કર્યા ભાઈ, ખાલી વે ટુ સાસણમાં મેન્શન કર્યા, બધી સ્ટોરી મૂકી દે.
હળપીટ નો ડબ્બો.
આ તો તમને બે ઇન્સ્ટામાં ફોલોવર નથી એટલે બેન નથી ખરા.
બાપા, તમારી કોઈ વેલ્યુ જ નથી. આ સોશિયલ મીડિયા થી દૂર છે. એજાજ સાહેબ, હળપીટ નો ડબ્બો તો મંગાવી દ્યો.
801 IP
Ejaz સાહેબ, હળપીટ નો ડબ્બો
801 IP.
ને બાસિત, હળપીટ નો ડબ્બો લેવાનો છે. હળપીટ નો ડબ્બો, હળપીટ નો ડબ્બો. ઇસ્માઇલ, હળપીટ નો, હા રિયલમાં પૂછજે તો. મારા કોઈ સગા આયા સોએબ સાહેબ, હળપીટ નો ડબ્બો મંગાવવાનો છે. આજ હળપીટ નો ડબ્બો ચાલવાનો છે અમારો. હે, હળપીટ નો ડબ્બો ઇદ્રીસ ને. ઇસ્માઇલ, હળપીટ નો ડબ્બો મંગાવવાનો છે, ઇદ્રીસ ને પીવાનો છે.
મિત્રો, અમે અમારા ડેસ્ટિનેશનના કરીબ કરીબ છે. આમ સીધું જામવાડા, જાવંત્રી ને બામણાસા. આપણે જવાનું છે જાવંત્રી. ચાલો ઇદ્રીસભાઈ, જવા દો જાવંત્રી. અહીંથી આમ
ચાલો ભાઈઓ.
ચાલો છોકરાઓ, જાવંત્રી ચાલો. વાહ, શું મસ્ત રસ્તો છે, ઉબડ ખાબડ ને સામે જબરજસ્ત જંગલ. સિંહ આવી જાય ને તો મોજે મોજ પડી જાય હો. પણ સૌથી પહેલા તો હું જ ભાગું. મિત્રો, તમે અગાઉના વિડીયોમાં આપણે જોયો હશે કે જુનાગઢથી અમે માત્ર ખાલી જંગલની સફર કરવા માટે જુનાગઢથી દેલવાડાની જે ટ્રેન છે, એટલે કે મીટર ગેજ જે ટ્રેન છે, એની અંદર ગયા હતા. મસ્ત મજા પડી હતી, માત્ર ખાલી જંગલ વ્યૂ જોવા માટે કરીને. કે પાછું એ કે એની અંદર ઘણા બધા એવા જાનવરો આપણને જોવા મળતા હોય, જંગલી પ્રાણીઓ જોવા મળતા હોય, પરંતુ ત્યારે તો નસીબ કે ક્યાંક એવું કઈ આપણને લાઈવમાં જોવા નહોતા મળ્યા. પરંતુ અમે આજે ફૂલ ઘટાદાર જંગલની અંદર, એટલે કે જાવંત્રી રોડ ઉપર છે અને બહુ મસ્ત જબરજસ્ત વ્યૂ પણ છે, લોકેશન પણ એકદમ મસ્ત છે. અને આ બાપુ આપકુ દેખ જાવે ને સી તો કે હે ક્યાં આવે નહીં બાપુ, એ તમારે વાસ્તે રાહ દેખ કે જ બેઠા હોયગા કે આ જા. મિત્રો, જાવંત્રી રોડ પર જતા હતા ને તો મસ્ત મને મોરલા જોવા મળ્યા. જો કે આપણે કોઈને છંછેડવાનો કે કોઈ પણ પ્રકારનો એવો પ્રયત્ન કરવાનો નહીં, અને પક્ષીઓ છે, પ્રાણીઓ છે, સૃષ્ટિના બેલેન્સમાં એટલો જ ફાળો આપે છે. જુઓ, ત્યાં મોરલા પણ છે. ગાડી બંધ કરી દે એટલે એને અવાજ ન આવે વધારે. જો ત્યાંની બાજુ અમને મોરલા જોવા મળ્યા અને એક હરણ હતું એક.
देखिए दिया, देखिए दिया, आ दिया।
હે કાં હે?
नहीं दिखा आपको? अंदर गया, देखिए खड़ा है इसके पैर, देखिए चलता है।
હા, તમે અમને ફોલો કરજો હો, ગોટાળે ચડાવો આવી કેડીની અંદર. હા, તું ત્રોપા કપવા રસ્તે જ આવતો તો મને ખ્યાલ ને. મિત્રો, આ બંને શું કર્યું ખબર? એક તો લોકેશન પોતાને ખબર નથી, અમને એવા ગોટે ચડાવ્યા છે, એ પણ આવા ઘંઘોર જંગલની અંદર 4-5 કેડીઓ અમને છતરાવી દીધી. હવે ગૂગલ મેપ જે છે એ ખરેખર કામ કરે જ કે શું? અમે તો ગૂગલ મેપના સહારે જઈએ ને, જો મળી જાય તો બેટર. ચાલો, અમે પહોંચી ગયા અમારા ફાઇનલ ડેસ્ટિનેશન ઉપર. અને વસીમ કોઈ દિવસ જિંદગીમાં અમારી આગળ ગાડી ચલાવતો નહીં મારો ભાઈ હો.
અમે તારા કારણે જ ગોઠે ચડ્યા હતા, કારણ વગરનો આગળ આગળ લોકેશન વાનું હતું ને આઈસી વા અંદરથી ઘૂસી ગયા હોત તો ક્યારના આવી ના જાત. સમજવા તૈયાર નો તો ક્યારનો, તો અમે બેઠી જાત જમવા.
જમણવાર ચાલુ હતું.
અમે તમારા કેમેરામેન હું. ચલો બાપુ આગે.
શૂટ કિયા જાય.
વાહ બાપુ વાહ,
હવે મારો મોબાઈલ ચાલો
This is my farm. This is my farm.
Bapu.
કમ તો હુલુલુલુ હુલુલુલુ. મસ્ત વ્યૂ છે જો, સેન્ટર રોડ અને ચારે બાજુ પામના ઝાડ. વ્યૂ જુઓ કેટલો મસ્ત છે. અહીંયા સાયકસ, આ પામનું ડેકોરેટ કર્યું છે અને ત્યાર પછી આ રીતે એન્ટ્રી ગેટ બનાવ્યો છે. મસ્ત છે. હા,
Babu, this is, I like this chair.
ઓહો,
आरामदायक चेयर.
આરામદાયક ચેર. હા બાપુ, ક્યાં દિખાતે હો?
This is comfortable.
હે, Comfortable.
आप आके यहाँ पे relax.
This is Hasan Bhai,
Owner
owner of બગીચા. वाह बापू वाह।
This is full.
बापू आप बैठने का, सोने का ने खाने का तीन चीज ढूंढते हो।
बाबू, इसके ऊपर पूरी लाइफ
बापू आपका जीवन જ इसके ऊपर है બાપુ.
चलती इस पे है बाबू, देखो।
હા, એ બાદતાની બાર કાયડા જેવા નથી પણ જગ્યાઓમાં લડાયું કરે જ. બોલ, અહીંયા એવી બેઠવા માટેની 2-3 ઝૂંપડીઓ બનાવેલી છે.
चलो नो।
અહીંયા ગ્રાસ પાથરેલું છે, રહેવા માટે કરીને એક ગેસ્ટ હાઉસ, નાનું આમ તો આપણે ચાલો ઘર કહી દઈએ, ઘર બનાવેલું છે. આમની બાજુ અહીંયા પાણીની હોજ બનાવી છે. જુઓ બતાવું, મસ્ત નાનું અમથું ગાર્ડન. આવીને અમારું તો દિલ છે ને ગાર્ડન ગાર્ડન થઈ ગયું. અને જુઓ અહીંયા પાણીની એવી હોજ છે, ઉપરથી ધુબાકા મારવાનું. આ બધાને મારે છે ને હવે પકડવા અઘરા થઈ જશે. ચાલો મિત્રો, સાથે સાથે અંદરનું તમને રેસ્ટ રૂમ પણ બતાવી જ દઉં. અહીંયા બે સોફા, સામે એવું ડેકોરેશન, અને આ ટોટલ જે બન્યું જ ને વાંસમાંથી જ બનેલું છે અને ખરેખર મને તો જબરજસ્ત ગમ્યું. અને આ અમારા નવાબો આવ્યા એવા એક ખાટલે ગોઠવાયો છે અને ઓલા આ ચારે ચાર સોફે ગોઠવાયા છે. જાણે કે નહીં 500 કિલોમીટર બાઇક ચલાવીને આવ્યા હોય. હતું ભાઈ, શું હતું ઝાકીર?
એમાં કઈ હતું જ ને પેલા.
એટલે રાજાશાહીમાં કઈ હતું જ નહીં, આ બધી ખુલ્લું ખુલ્લું પડ્યું હતું ને, ચારે બાજુથી હવા આવે કા.
એનું કહેવાનું એમ હતું કે રાજાશાહીના મકાન હું બનાવતો આવી રીતના.
આની તો વાત એ હોય ને કે મારે કટ આપવું જ પડે. ઓલા ગયા છે વાં બગીચે, ચાલો એ બધા બગીચા. અને મિત્રો અમે જઈએ છીએ અત્યારે આંબાના બગીચાની અંદર.
દંગે દંગે
ડંગે ડંગે જઈને ડંગે ક્યાં જઈએ આપણે?
દંગે દંગે
ડંગે ડંગે
ડંગે ડંગે ક્યાં જઈએ આપણે?
દંગે ડંગે ની દંગે.
મિત્રો અમે ડંગે જઈએ, ડંગે ને ઓલા
એ પ્યાજ કાપે જ, હવે કેરી નથી કાપતો.
એ બાપા ડોક્ટર સાહેબ તો જો,
આવી ગયો મારા બાપ યાર.
આ ડોક્ટર સાહેબ તો જો કેરી ફાડી ફાડીને ખાય.
બાપુ તો જો.
બાપુ क्या है बापू, पूरा साफ कर जाओगे क्या? बापू को तीन चीज मिलनी चाहिए, खाना, सोना, बैठना, बात खत्म। हैं?
આ અહીંયા કુક ચાલુ થઈ ગયા જો. હા ભાઈ, ચૈતર, વૈશાખ, જેઠ, દેરાણી, નણંદ, ફુઈબા.
પછી જતો રે વૈશાખ.
ચાલ તું પોસ્ટ.
ભાઈ, સરસ મજાનો વૈશાખ મહિનો જાયમો હોય.
વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો.
અચ્છા, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, એટલે ગુજરાતી દરેકે દરેક મહિનો જાયમો હોય.
હા
અને એમાં પણ સ્પેશિયલ કેરીનો મહિનો જાયમો હોય અને ગીરની મજા ના લીધી હોય તો પછી ગીરનો ધક્કો અધૂરો કહેવાય અને કેરી ખાધેલી પણ અધૂરી.
હા હા હા, વાહ મારા જીવ વાહ, અધૂરો કહેવાય. એટલે અત્યારે તો જેઠ દેરાણી ને જેઠાણી ચાલે જ ને.
ભાઈ યાર, હવે તમે
માશાઅલ્લાહ કોનન બાપુ.
આ બાપુ તમ ખાતે હો ક્યા બાપુ તમ બાપુ, વાહ બાપુ વાહ વાહ બાપુ.
બહુ છોરી ના હોય તો.
નહીં, હા હા, ક્યા મેરે બાલ, ક્યા મેરી આંખે, ક્યા મેરે ગાલ. પણ કઈ વાંધો નહીં. ચાલો મિત્રો, તમને એક વાત જણાવી દઉં કે બગીચાને ડંગો એટલે શું. ઘણા વ્યુઅર્સ હોય એને ખ્યાલ ન હોય તો આપણા વિડીયોના માધ્યમ થકી જણાવતો ચાલું કે ખરેખર ડંગો કોને કહેવાય. તો મિત્રો, અહીંયા જે આ વાડિયું રાખ્યું છે ને, એ વાડિયાની એક્ઝેક્ટ એક બાજુ અહીંયા આ રીતે એક નાની અમથી કોટડી હોય. જો કે અહીંયા તો હવે આવી સુવિધાઓ કરવામાં આવે છે. પહેલા શું માળિયા બાંધતા કે એક માળિયાની ઉપર બીજું માળિયું, કે રાત્રિ દરમિયાન સુવા ટાઈમે કોઈ એવા જંગલી જાનવર છે એ જાનવરનો ભય ન રહે, ઉપર સુધી ન આવી શકે એટલા માટે કરીને એ ડંગો બાંધતા, એટલે કે ઉપર ત્યાં સુવા માટે કરી અને વ્યવસ્થા રાખતા. હવે તો અહીંયા કોટડીની એવી વ્યવસ્થા ને ત્યાં આપણે અગાઉ ફ્યુટેજમાં જોયું એવું ઘર જેવું વાંસનું બનેલું છે. એટલે અહીંયા તો કોઈ એવું જંગલી જાનવરનું, લક્ષ્મણ બાપા, જંગલી જાનવરનો ભય કેવો છે અહીંયા?
આમાં મને કઈ ખબર ન હોય.
કાકાને કઈ ખબર નથી, કારણ કે કાકા તમે કેટલા વર્ષથી રહ્યો અહીંયા?
પેદા છે ને
તો ખબર જ હોય ને
ધોધના કાંઠે જ મારી જમીન છે, 18 વીઘા.
એમ ને. કાકાની ધોધના કાંઠે જ 18 વીઘા જમીન છે, પરંતુ અહીંયા છે ને એ રસોઈયાનું કામ કરે છે. અહીંયા જે લોકોએ વાડિયા રાખ્યા હોય એ લોકોને જમવાની વ્યવસ્થા કાકા કરી આપે છે. જો અહીંયા લાકડા મસ્ત મજાનો દેશી ચૂલો લગાડેલો છે અને ત્યાર પછી એની ઉપર પાકે છે. આ લોકો બધાએ ભૂખડવા જેવા એ બધાએ કેરી ખાઈ લીધી છે અને એ પૂરું થઈ જશે ને પછી આનું કામ ચાલુ કરશે. ચાલો મિત્રો, તમને એવા બગીચાની મુલાકાત પર કરાવતો જાઉં, કેરીઓ બતાવતો જાઉં. ફળ લાગેલા છે આંબાના ઝાડમાં. અને આ લોકો અહીંયા શું કરે છે? એ તમે બે ઉપર કેમ ચડ્યા? ઓલો તો ક્યાં ચડ્યો?